કેમ છો મારા વાલા મિત્રો? તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, સવાર પડી ગયું છે અને અત્યારે વાગી ગયા છે નવ, અને ભાઈ આપણે નાસ્તા પાણી કરીને આપણે ભાઈ આવી ગયા છીએ આપણી દુકાને, આપણી શોપ ઉપર આવી ગયા છીએ. અને મિત્રો છે, રાતનો એક ધારો વરસાદ હજી ચાલુ જ છે. જો અત્યારે પણ ચાલુ જ છે. તો વરસાદ છે ને બંધ થવાનું નામ જ નથી લેતો. કાલે એક દિવસ વિરામ લીધો હતો, પણ પાછો પાછો ચાલુ થઈ ગયો છે. હવે કેટલા દિવસ પડશે એનું કાંઈ નક્કી જ નથી. હજી બે ત્રણ દિવસની આગાહી બતાવે છે. તો હવે શું કરશે આમાં કાંઈ ખ્યાલ નથી આવતો, કેમ કે બધી મોલાયતું છે ને કપા ને એવું બધું તો હળવા મળ્યું છે, બધું કપાસિયાને ઉગવા મળ્યા છે ને બધું. હવે તો આમાં શું કરવું, બધું બહુ અધોગતિ છે. તો મિત્રો, આવો નવો વરસાદ રહ્યો ને તો મોલાય તો બધી છે ને હાવ હળી જવાની છે. અને હજી પણ બે દિવસની આગાહી બતાવશે, એટલે હજી વરસાદ તો વરસે છે એવું લાગે છે. તો ચાલો મિત્રો, હવે આપણે દુકાને બેસવાનું છે. વિડીયોને લાઇક કરજો અને ફોલો કરેલો ન હોય તો ફોલો કરજો જલ્દી ફટાફટ, અને યુટ્યુબમાં આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.